નમસ્તે બાલ દોસ્તો, મજામાં છો? જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત આપની વહાલી fariyadka પ્રાથમિક શાળા આપને આવકારે છે. પ્રવૃત્તિનું નામ છે આવો વાર્તા સાંભળવા. જોડણી દોષથી માંડી અને શબ્દ દોષ સુધી આપણે ઘણા બધા બાળકોના પરિણામો જોયા. નાનકડી નાનકડી કસોટીઓ અમે લેતા હતા. ચલો ભાઈ લખો શ્રુત લેખન, ચલો ભાઈ લખો સ્વતંત્ર લેખન. ત્યારે અમોએ નોંધ કરી કે ભાઈ ઘણા બધા બાળકો છે એનામાં આ વસ્તુ સુધરવી જોઈએ. અમારે એને વિજ્ઞાન શીખવવું છે અને શ્વસન તંત્ર ભણાવવું છે, તો પહેલાં એ સારી ભાષામાં શ્વસન તંત્ર તો લખી શકવો જોઈએ ને. તો એ વસ્તુનો છેદ ઉડાડવા માટે કે ભાઈ બાળક છે એ વ્યવસ્થિત ભાષા જાણતો નથી, એના માટે થઈને આ પ્રવૃત્તિ શરૂ કરી છે. અમારી બધાની અપેક્ષા છે કે વધારેમાં વધારે સંખ્યામાં વાલીઓ પણ અમને હેલ્પફુલ થશે, જેથી કરીને અમે અમારું ધાર્યું પરિણામ મેળવી શકીએ. તો ચાલો વાર્તા સાંભળવા પ્રવૃત્તિ માત્ર બાળકને સાંભળવાની નથી, પણ સાથે વિચારવાની છે, લખવાની છે અને વાંચતું પણ જવાનું છે. આજની વાર્તાનું નામ છે ભગાભાઈની ચાલાકી અને એમના લેખક છે કિશોરભાઈ વ્યાસ. હવે થોડી વાર્તા આપણે ઝડપથી પણ વાંચીશું, જેથી બાળકોને વાંચનનો મહાવરો યોગ્ય રીતે થાય. તો આપ ચિંતા ના કરતા કે સાહેબ આપ કેટલી કેમ આટલી બધી ઝડપી વાંચો છો. તહેવારના દિવસોમાં ગામમાં ચોર પેધા પડી ગયા હતા. વારે તહેવારે કોઈના ઘરમાં, ખેતરમાં ધાડની બૂમ પડી જ હોય. ગામ લોકો જમાદાર પાસે રોજ ફરિયાદ કરે, પણ ચોર પકડાય તો ને. જમાદાર પણ દોડી દોડીને થાક્યા, ચોર ન પકડાય એટલે જમાદારની ભરાવદાર ને લાંબી મૂછો નીચી થઈ ગઈ. જો અહીંયા રૂઢિ પ્રયોગ છે, જમાદારની મૂછો નીચી થઈ જવી. કાંઈ ઊંચી મૂછો હોય એ નીચે ન થાય, પણ એનો જે અહંકાર હતો, એનો જે ગર્વ હતો એ ભાંગીને ભૂકો થઈ ગયો. ચોર એવા હોશિયાર કે કોઈની પકડમાં ન આવે ને રોજ ચોરી કરે જ જાય. ભગાભાઈ આ ગામના રહેવાસી, એને થયું કે નક્કી મારે ત્યાં પણ ચોરની પધરામણી થવાની જ. ગામનું એકેય ઘર બાકી મિલતા નથી, તે મારું ઘર ને ખેતર પણ ચોરની નજરમાં હશે જ. મારે ચોરની મહેમાન ગતિ કરવા તૈયારી તો કરવી જ પડશે ને. ભગાભાઈ ખેતરમાં પાક ઊભો હોય ત્યારે રાતવાસો કરવા ખેતરમાં જાય. રાત્રે ઠંડીથી બચવા રોજ તાપણું કરીને બેસે. એની એક બાજુએ પાણીનું તપેલું મૂકી રાખે. અડધી રાત સુધીમાં તો તપેલાનું પાણી સુમ એમ બોલવા માંડે, એટલે ઉકળી ગયું હોય. ભગાભાઈ આ પાણી પોતાની ઓરડીના બે માટલામાં ભરી દે. આસપાસના ખેડૂતો ગપાટા મારવા આવ્યો હોય એ પૂછે, ભગાભાઈ આ શું કરો છો?
ભગાભાઈ જવાબ આપે, મહેમાનને નવડાવવાની તૈયારી કરું છું. એમ કહીને સવારે માટલાના ભાંભળા પાણીથી ભગાભાઈ નાઈને હળવા ફૂલ થાય. એ ગરમ પાણીથી ભગાભાઈ ધબાધબ કપડાં ધોઈને ઉજળા પણ કરી નાખે. એક રાત્રે ખેતરમાં ચોર આવ્યા. ભગાભાઈની ઓરડીમાં હળવેકથી પ્રવેશ્યા. ભગાભાઈ થાક્યા પાક્યા ઊંઘી ગયા હતા. ચોરોએ ઓરડીમાં ચારે બાજુ નજર કરી. ઓરડીમાં બે માટલા સિવાય ખેતીના એક બે સાધનો પડ્યા હતા. પાવડા કોદાળીને કોણ અડકે? ચોરો એકબીજાને કહ્યું, માલા માટલામાં લાગે છે, કાંઈ નહીં તો ગોળ તો ભર્યો જ હશે, ચાલ ઉપાડી લઈએ. બીજાએ એમાં હાથ નાખીને ખાખા ખોળા કરવાનું ઈશારાથી સમજાવ્યું. બે જણાએ અંધારામાં માટલાના ઢાંકણા હળવેથી ખસેડી એમાં હાથ નાખ્યો. માટલામાં તો ઉકળતું પાણી. બે ચોરોની રાડ ફાટી ગઈ. ભગાભાઈ જાગે ને કશું સમજે પહેલા તો દાઝેલા બે ચોર ઊભા ખેતરે જાય ભાગ્યા, જાય ભાગ્યા. ભગાભાઈને ખબર હતી કે આ ચોર એવા છે કે કશું ચોર્યા વિના પીછો છોડશે નહીં. થોડા દિવસો થયા અને એમણે દૂરથી ચોરને સંતાઈને બેઠેલા જોયા. ભગાભાઈએ કપડાની જોડ કબાડમાંથી બહાર કાઢી એનું પોટલું વાળ્યું. જંગલની કેડીએ તળાવ આવેલું હતું. એ દિશામાં જતા જતા ભગાભાઈએ જોયું કે ચોર પોતાનો પીછો કરતા પાછળ ચાલ્યા આવે છે. ભગાભાઈએ પોટલું છોડી એમાંના નવા કપડાં એક પથ્થરા પર મૂકી દીધા. પોટલાનું કપડું માથે બાંધ્યું. પોતે પહેરેલ કપડે તળાવમાં ગળા સુધી પાણીમાં ઊભા રહી નાહવા લાગ્યા. ગરમીનો વખત હતો એટલે ભગાભાઈને તો આ તળાવના ઠંડા પાણીની મજા પડી ગઈ ભાઈ. ચોરોએ લપાતા છુપાતા તળાવ કાંઠે આવીને જોયું, ભગાભાઈ તળાવમાં નાહતા હતા. નવા નકોર કપડાં તળાવ કાંઠે પડેલા જોઈ બે ચોર રાજી થયા, કપડાં ઉઠાવી લીધા. ચોરોને એમ કે આના કપડાં લઈને ખબર પાડી દઈએ. હવે આ કપડાના બધા ખિસ્સામાં ભગાભાઈએ તો કેટલાય દિવસથી વીણી વીણીને ભેગે કરેલા વીછી મૂક્યા હતા. <laughs> ભગાભાઈના કપડામાં બરાબર મૂંઝાયેલા અને અકળાયેલા કેટલાક વીછીઓ તો ટાપીને બેઠા હતા. જેવા બે ચોરે કપડાં હાથમાં લીધા કે વીછીઓ એના હાથે ને પગે વળગી પડ્યા. વીછીઓના ડંખથી બે ચોર કપડાં ફેંકી જાડી ઝાંખરામાં પડતા આંકડતા જાય ને ભાગતા જાય. એમણે તો ભગાભાઈના કપડાં સામે કે ભગાભાઈની સામે જોવાની હિંમત પણ ન કરી. હવે ભગાભાઈએ વિચાર્યું કે બે વખતેથી માર ખાતા ચોર ગમે ત્યારે નુકસાન પહોંચાડ્યા વિના રહેશે નહીં. એમણે પરિવારને સાવચેત રહેવાનું જણાવી દીધું કે આ ચોરને કેમ પકડી શકાય એની યોજના બનાવવા લાગ્યા. ભગાભાઈના ઘરમાં બે ચાર મોટા ઓરડાઓ હતા. એક ઓરડામાં પોતાનો પરિવાર સૂવે ને બાકીના તો સાવ ખાલી ખમ પડી રહે. એમાંના એક ઓરડામાં ભગાભાઈએ ઘર વખરીને રોકડ રકમ એક કરી. ઓરડાની વચ્ચોવચ્ચ ભગાભાઈના પરિવારે ખોદ્યો એક મોટો ખાડો. બે માથોડા ઊંડા ખાડાની ઉપર પાટી ભર્યા વિનાનો ખાટલો મૂકી એના પર ચાદર પાથરી દીધી. આટલું કામ કરીને ભગાભાઈ ને એનો પરિવાર રોજ ટેસથી નીંદર કરવા માંડ્યા. અગાઉનો બદલો લેવા હથિયારો સાથે એક રાત્રે ચોર ઘરમાં ઘૂસ્યા. ઘરવખરીથી ભરેલા ઓરડામાં કિંમતી માલ સામાન જોઈને તો રાજી થઈ ગયા, પણ આટલા બધામાંથી લેવું શું એનો વાંધો પડ્યો. ચાલ એની મસલત કરી લઈએ એમ કરીને જેવા ખાટલા પર બેઠા કે ચાદર સરકી ગઈને બે ચોર પડ્યા ઊંડા ખાડામાં. ચોરોના હાડકા પાસલા તૂટી ગયા. પડવાનો ધુબાકો સાંભળી ભગાભાઈ ને એનો પરિવાર જાગી ગયો. જોયું તો ખાડામાં બે ચોર ઊંધે માથે પડ્યા હતા. ભગાભાઈએ ગામમાં રોન મારતા જમાદારને બોલાવ્યા. ભગાભાઈ કહે, તમારે ગામના ચોર જોઈએ છે? જમાદાર થોડી ના પાડે. એ તો ગામના લોકોને લઈને દોડ્યા ભગાભાઈના ઘરે. બે ચોરને દોરડેથી બાંધ્યા. ભગાભાઈ આ ચોરની આગળની વાતો ગામ લોકોને કહી સંભળાવી. આખું ગામ એમને શાબાશી આપવા લાગ્યું. જમાદારની મૂછ ઊંચી થઈ ગઈ ને ગામ આખાની દિવાળી સુધરી ગઈ. આવજો બાળકો.